જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. તારીખ ભાઈ છે સત્યાવીસના રોજ વરસાદ પડી ગયો જોરદાર, હજી ચાલુ છે. અને જો આ બા આપણે અહીં સામે દેખાય ગામ છે, ગામમાં પાણી ગરી ગયું છે. અહીંથી બે ઝાડવા આડા આવે, પણ જો અહીંથી બતાવું તમને, ગામના આપણે પાયા ભરેલા હોય ને પાયા બધાય પાયા બુડ પાણી વહી જાય છે અત્યારે. હજી તો વરસાદ ચાલુ જ છે. જો આ સામે મકાન દેખાય ને ત્યાં જો, અને આપણે અહીં છેલ્લું છે, છેલ્લું ગરી ગયું અંદર, અહીંયા જોતા પાણી આવે. ખેતરમાં પાણીનું પડી ગયું પાણી, ધોઈ નાખી માંડવી બાંડવી ને બધું. હજી તો વરસાદ જો આમ તમે એક ધારો ચાલુ જ છે. આ ભાઈને ખેતરમાં ગરી ગયું પાણી, હવે સાફ કરી નાખી માંડવી બાંડવી બધું. આપણે અહીંયા ખેતરમાં ગોઠણ સુધી પાણી આવી ગયું. જોવો તમે, આપણા ખેતરમાં એટલું તાણ દઈએ એટલું પાણી છે. અને માંડવી પાણીનું પાણી નીકળી ગયું બધું. આપણી કુંડી છે, કુંડી અડધી પાણીમાં બૂટ થઈ ગઈ છે. તો અહીંથી તમને બતાવું, બધું એક થઈ ગયું. છેલ્લી ને ગામનો માર્ગ ને ગામમાં ગરી ગયા પાણી બધે. દેવભૂમિ દ્વારકાનું કબરકા ગામ પાણીમાં ગરકાવ. આપણી વાયુ જો અહીં દેખાય, વાયુ ને સેલાનું પાણી બધું એક ભેગું થઈ ગયું. વાયુની ઉપરથી આગળ અડધી કલાકમાં પાણી જાય બધું. અહીંથી તમને બતાવું, આ ગામનો રસ્તો છે, ઓલી દિવાલ દેખાય ત્યાં, અને અહીંયા છે બાજુમાં સેલું. સેલું અને ગામનો રસ્તો બે એક થઈ ગયો. ગામમાં પાણી ઘણા ગામમાં ગરી ગયું છે. બાકી આગળ વિડીયોમાં બન્યા રહેજો. હજી આથી વધારે વરસાદ પડશે તો આગળ શું થાય એ બતાવશું આગળ વિડીયોમાં તમને. જો અહીંથી આપણા ખેતરમાં પચીસ ટકા પાણી તો ખેતરમાંથી જાય છે, સેલામાં અને માર્ગમાં જાય તે પછી પચીસ ટકા પાણી તો ખેતરમાં આપણા અહીંયા ગરી ગયું, જ્યાં અહીંથી આવ્યું પાણી. તો વાં તો આપણે એને ડોકી ડોકી સુધી પાણી જતું હશે. અને માંડવી ભાઈ બધી પાડીને નાખી દીધી, હુયા બુયા બધું કાઢી નાખ્યું. આપણો ખેતરનો કાઢ્યો તો મને છે ત્યાંથી નીકળતું નહીં હોય પાણી, બે ત્રણ જગ્યાએ પારા તોડીને નીકળી ગયું હોય છે. બાકી આગળ વિડીયોમાં બન્યા રહેજો. હજી ભેહું ઊંધી નથી પૂગ્યું, આપણે બળદ બાંધીને ત્યાં પૂગી ગયું પાણી.
ઓટો કાઢ લીધો એ, ઓટો કાઢ લીધો એ. માંડવીમાં ભાઈ છેલ્લું પાણી પડ્યું હતું અહીંથી, ડેડવા બેડવા બધું કાઢી લીધું હુયાન. અહીંથી પાણીનું એટલામાં પડ્યું, જ્યાં નીચે નમી ગઈ બધી માંડવીમાં પડ્યું હતું પાણીનું. વરસાદ બહુ જાજો પડ્યો. ગિરનાર ચાર છે ભાઈ, આવો માલ થઈ ગયો. બે મહિનાની થઈ પચીસ તારીખ. કાઢી લીધા ડેડવા બધા. આ થોડીક આયરુમાં આપણે થોડીક અહીં નુકસાની આવી. આખા ખેતરમાં જ નથી પાણીનું પડ્યું, પણ થોડુંક અહીંથી આમનું પાણીરું ગયું. પાણી અહીંથી સેલામાં માયું નહીં ને, અહીંથી નીકળીને આમાં આવી ગયું. આમાં બધે જે આ એરિયામાં નુકસાની કરી થોડાકમાં. ડેડવા કાઢી લીધા બહુ જાજા. અહીંથી પાણીરું નીકળી ગયું પાણી, તો કે નીકળ્યું તો એટલામાં જ. અહીંથી વરસાદે બહુ જાજો પડતો હતો એટલે અહીંથી પાણી નીકળી ગયું. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.